માંડવીની સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનો 33મો સ્થાપના દિવસ દિવ્યાંગોના સેવાકીય કાર્યો કરીને ઉત્સાહભેર ઉજવાયો હતો. સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલ એક ખાસ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી અને Kutch જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના મુખ્ય મહેમાન પદે સંસ્થાના 33મા સ્થાપના દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સંસ્થાના કાયમી દાતા વેદરાજ માવજીભાઈ પરબત મેપાણી, મોટા આસંબિયા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહે પ્રસંગ પરિચય આપતા જણાવ્યું હતું કે 32 વર્ષ પહેલા માંડવી શહેરની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોએ સ્વર્ગસ્થ ખેરાજ બાપાના આશીર્વાદથી તારીખ 28/2/1993ના રોજ સ્થાપેલી આ સંસ્થાએ દાતાશ્રીઓ અને સંસ્થાના તમામ ટ્રસ્ટીઓના સહયોગથી દિવ્યાંગો માટે રૂપિયા 5 કરોડથી વધારે માતબર રકમનો સદુપયોગ કરેલ છે. આ પ્રસંગે અરવિંદભાઈ જોશી, દાતા માવજીભાઈ મેપાણી, કાંતાબેન માવજી અને રતનબેન પ્રેમજી મેપાણીનું સન્માન કરાયું હતું. મુખ્ય મહેમાન પદેથી મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક અને મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણી અને Kutch જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ સંસ્થાએ 32 વર્ષ દરમિયાન સાધેલી પ્રગતિની સરાહના કરી સંસ્થાના હોદ્દેદારો અને ટ્રસ્ટી મંડળને અભિનંદન પાઠવી સંસ્થાને હંમેશા સાથ સહકાર આપવાની ખાતરી ઉપાડી હતી. સંસ્થાના ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ શાહે જણાવ્યું હતું કે સંસ્થાએ દિવ્યાંગો માટે ઘણું કરેલ છે અને હજુ પણ કરતી રહેશે તેમ જણાવી સંસ્થાને એક દાતા તરફથી ભવિષ્યમાં રૂપિયા 51 લાખ જેટલી માતબર રકમનું દાન અપાવવાની ખાતરી આપી હતી. સંસ્થાના ટ્રસ્ટી દમયંતીબેન બારોટે પણ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં સંસ્થાની પ્રગતિ બદલ હાલના હોદ્દેદારો અને ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવી સંસ્થાપના દિનની ઉજવણીના કાર્યક્રમમાં ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠક, સહમંત્રી સુલતાનભાઈ મીર, સહખજાનચી અશ્વિનભાઈ ગજરા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કરેલ હતું.